રાજકોટવાસીઓને ખવડાવવું છે ખાલી વીસ રૂપિયા મુંબઈ Chinese Bhel. આપણે બસ રાજકોટવાસીને ખાલી એટલું જ કહેવાનું છે, મોરે મોરો રહેવા દો, Chinese Bhel ખાતા જાઓ.
હેલો મારા રાજકોટના લોકો, તો કેમ છો બધા મજામાં? ભાઈ તમે બધા મજામાં જઈશો, કારણ કે મારા રાજકોટના લોકોને છે ને કઈ ઉપાધિ નથી, બસ ખાવું પીવું ને જલસા. તો આજે તમારા માટે કહેવાય ને મસ્ત મજાની ખાવાની જગ્યા લઈ આવ્યો છું. હવે પહેલા મને એ કહો કે તમે લોકો ચાઇનીઝ ખાવાના શોખીન છો? હા ભાઈ, મને ખબર છે તમે લોકો છો. હવે તમે મને એ કહો કે તમને લોકોને ભેળ ભાવે છે? હા ભાઈ, મને ખબર છે તમને લોકોને ભેળ ભાવે છે, એટલે તો મારા માટે આજ મસ્ત મજાની કહેવાય ને ચાઇનીઝ ભેળ બંને મિક્સ કરીને આપે ને એવી એક જગ્યા લઈ આવ્યો છું, જે કહેવાય ને સસ્તી ને બહુ જ સારી છે અને ખાલી માત્ર વીસ રૂપિયામાં Chinese Bhel આપે છે ભાઈ, Chinese Bhel. હા, મને ખબર છે તમને લોકોને મોઢામાં પાણી આવી ગયું છે, પણ તમારી જગ્યા ક્યાં આવેલી છે અને કેવી રીતે બધું બનાવે છે એ બધું જાણવું હોય ને તો આખો વિડીયો જોવો જશે મારા વાલા. તો ભાઈ ચાલો તમને ત્યાં લઈ જાઓ અને એ ભાઈ સાથે મુલાકાત કરાવું અને આપણે ભાઈ ચાઇનીઝ ભેળની મજા માણીએ. તો ચાલો મારી સાથે. તો ભાઈ આ છે ઓલા પવનભાઈ, જે કહેવાય ને ખાલી માત્ર વીસ રૂપિયામાં Chinese Bhel વેચે છે ભાઈ, માત્ર વીસ રૂપિયામાં. આપણે એ ભાઈ પાસે જઈને જાણીએ કે ભાઈ ખાલી વીસ રૂપિયામાં આ ભાઈને કઈ રીતે પરવડે છે અને ભાઈ વીસ રૂપિયામાં કેવો ટેસ્ટ આપે છે અને ઘણું બધું. પહેલા તો પવનભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કે તબિયત પાણી?
બસ બસ એક નંબર ભાઈ, તમારી દુઆ.
હવે મેં વાત સાંભળી છે કે તમે વીસ રૂપિયામાં Chinese Bhel વેચો છો.
હા, આપણે વીસ રૂપિયામાં ફક્ત ખાલી રાજકોટની અંદર મુંબઈ Chinese Bhel લઈને આવ્યા છે, એ પણ ફેમસ. સુરતથી અમદાવાદ બધી બાજુ બહુ આ ટ્રેન ચાલે છે ને બસ આપણે રાજકોટવાસીઓને ખવડાવવું છે ખાલી વીસ રૂપિયા મુંબઈ Chinese Bhel. ને આપણે બસ રાજકોટવાસીને ખાલી એટલું જ કહેવાનું છે, મોરે મોરો રહેવા દો, Chinese Bhel ખાતા જાઓ.
મોરે મોરો રહ્યો દે ચાઇનીઝ ભેળ ખાતા જાય એમને.
ઓ બસ આપણે એક વર્ષની આજુબાજુ થઈ ગયું, એક વર્ષની માથે થઈ ગયું.
કેટલો ટાઈમ થઈ ગયો તમને અહીંયા? તમને વિચાર કેમ આવ્યો કે મારે વીસ રૂપિયામાં ખાલી Chinese Bhel લોકોને ખવડાવી છે?
બસ એવું એકવાર મુંબઈ ગયો તો ત્યાં ફેમિલી બધું રહી છે મારું, એવું જ બધું બહુ સારું લાગી ગયું. ત્યાં જોયું તો એકવાર ટેસ્ટ કર્યો, એવું થયું કે આપણે અહીંયા જ ચાલુ કરીએ હવે.
અને મેઇન વસ્તુ એ કે તમે વીસ રૂપિયામાં Chinese Bhel વેચો છો તો તમને પૂરતા પ્રમાણમાં બધું મળી જાય છે, રોજ રોજ નીકળી જાય છે
હમ હા હા, બધી બસ એકદમ આરામથી. મુંબઈથી જ માલ મંગાવું છું હોલસેલ ભાવે.
એમ નહીં? આ મોરે મોરોનું શું છે?
મોરે મોરો તો બસ હમણાં ટ્રેન્ડ ચાલે છે કે મોરે મોરો રહેવા દો, Chinese Bhel ખાતા જાઓ. એટલે તમારે ટૂંકમાં એમ કે મોરો મોરો હવે ભટકાશે નહીં, એમ Chinese Bhel ખાયો ને તો તમે ભટકાયો નહીં, બચી જાઓ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે છે ને મને મસ્ત મજાની એક ચાઇનીઝ ભેળની ડીશ બનાવી દો અને એમાં શું શું નાખો છો એ બી આપણે રાજકોટ પબ્લિકને કહેજો.
ઓકે ઓકે ઓકે, હાલો કરી દો. કોબીસ આવશે,
ઓ ભાઈ, કોબીજ આવી ગયું.
મંચુરિયન આવશે.
મંચુરિયન,
હા
હા મંચુરિયનના પીસ કરો છો
હા
તમે. આ વીસ રૂપિયામાં માત્ર આટલું બધું એમ કહેવાય ને મંચુરિયન બી નાખો છો.
હા,
અને આ
લીલા કાંદા છે, આ ધાણા પણ આવશે એમ. થોડીક હલકી છે, આપણે લીંબુની છાટ મારશું
ઓ ભાઈ,
થોડીક. આ ચાઇનીઝ ભેળની સેવ છે માલિક.
લાઈવ જ બનાવો છો?
હા, સો છે.
સોસ નાખવાની સ્ટાઇલ પણ અલગ છો તમારી. અને આ સ્પેશિયલ તમારી શેજવાન ચટણી.
ઓ હા, સ્પેશિયલ ચટણી શેજવાન આપણી.
હવે આને મિક્સ કરી દેવાની.
હમ
આ મિક્સ કર્યા પછી કલર આવશે ને,
અરે જમાવટ થઈ જાય ભાઈ.
તીખું નહીં લાગે ને?
કલર એટલે મહેંદીનો ન આવે ને એનો આનો આવે. <laughs>
સ્પાઈસી ખાવું એના માટે બી મળી જાય ને?
હા, એની માટે થોડુંક વધારે શેજવાન નાખવાનું એમ.
ના ના, આપણે માપ જ નાખજો ભાઈ.
Okay okay ઓકે.
આપણી ચાઇનીઝ ભેળ તૈયાર. ઓ ભાઈ, વીસ રૂપિયામાં તમે ભાઈ જામો પાડી દીધો. અને આ વરસાદ એમને કોથમીર ગાર્લિકનો ને બધાનો.
હમ
તો ભાઈ જો આપણી આ ભેળ આવી ગઈ ને, જો આપણે આ ચમચી લઈએ આની, અને જો આમાં છે મંચુરિયન ને ભાઈ ભાઈ સેવ ને ભાઈ ઘણું બધું જોરદાર. આપણે હજી એક બાઈટ લઈ. એક નંબર. વીસ રૂપિયામાં કહેવાય ને ભાઈ જોરદારનો ટેસ્ટ છે. એમાં ભાઈ મંચુરિયન, પછી ઓલી આમ કહેવાય ને સેવના બધું નાખ્યું હોય ને, હા હા, એની વાત પૂછમાં તમે કાંઈ ઘટે નહીં. જોરદાર હો પવનભાઈ, કાંઈ ઘટે નહીં.
અરે thank you Thank you.
તો પવનભાઈ કહેવાય ને મને તો ભાઈ જોરદારની મજા આવી ગઈ વીસ રૂપિયાની ચાઇનીઝ ભેળ ખાઈને. હવે રાજકોટના લોકોને આ સ્વાદ લેવો હોય તો ક્યાં આવવું પડે?
અચ્છા, બસ આપણે આ લીમડા ચોક શાસ્ત્રી મેદાનની સામે ખાવ ગલીમાં આપણે એન્ટ્રી કરશો ને ત્યારે આપણે મુંબઈ ચાઇનીઝ ભેળ આપણું એન્ટરમાં આવી જશે. ગલીની સ્ટાર્ટિંગમાં જ આપણું આવે છે સ્ટૂલ નાનું એવું.
હવે ડાયલોગ તો બોલ દો ઓલો.
બસ ખાલી એટલું જ કેવું છે રાજકોટવાસીઓનો આજનો ને આજની તારીખનો ને હમણાંનો ટ્રેન્ડિંગ ડાયલોગ, મોરે મોરો રહેવા દો ને ચાઇનીઝ ભેળ ખાતા જાઓ.
તો ભાઈ સાંભળો ને તમે આ પવનભાઈનો ડાયલોગ. મને તો અહીંયા ભાઈ કહેવાય ને જોરદારની મજા આવી ગઈ. અને ભાઈ પવનભાઈનો એટલો પ્રેમ છે ને કે એની વાત પૂછો તમે. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. ફરી મળી નવો વિડીયો મને કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બની રહેજો મારી ચેનલ રાજકોટ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
ઠંડુ હે.